તો પાણીની પોકાર સમગ્ર રાજ્યમાં ઉઠી રહી છે, ત્યારે ગીર સોમનાથ જિલ્લામાં પાણીના પોકાર વચ્ચે નર્મદા લાઇનમાંથી પાણી ચોરાતા ઇસમો સામે જિલ્લા કલેક્ટર દ્વારા તવાઈ બોલાવવામાં આવી છે. નર્મદા લાઇનમાંથી અપૂરતું પાણી મળતું હોવાની ફરિયાદો ઉઠતા કલેક્ટર ડીડી જાડેજા દ્વારા ભૂતિયા કનેક્શનનો ઉપર ચેકિંગ કરીને કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. સુત્રાપાડા મામલતદાર દ્વારા પોલીસ તંત્રને સાથે રાખીને આવા કનેક્શનો પકડવાની કામગીરી હાથ ધરાઈ છે, ત્યારે ચોરોમાં ફફડાટ ફેલાયો છે.
નર્મદા જે સિંચાઈ યોજનાથી સોનારિયાથી લઈને પ્રશ્નાવાડા સુધી જે મુખ્ય લાઈન જાય છે તેની અંદર અનેક અનેક જગ્યાએ પાણીની ચોરી થતી હોય તેવું ધ્યાને આવવા તેને તાત્કાલિક સુત્રાપાડા મામલતદાર, કાર્યપાલક ઇજનેર તેમજ પાણી પુરવઠા વિભાગના તમામ સ્ટાફ સાથે, પોલીસ બંદોબસ્ત સાથે સોનારિયાથી લઈ અને પ્રશ્નાવાડા ટાંકાથી ધામળેજ બંદર સુધી જે જતી લાઈન છે નર્મદાની, તેની અંદર કેટલા કેટલા ભૂતિયા કનેક્શનો છે, ચોરિયાઓ કનેક્શનો છે, તેની તપાસ આદરી છે. કુલદીપ પાઠક, SandeshNews, ગીર સોમનાથ.